અલ્યા પેલા જ બહાર લાવો, મોય પડતા ના લ્યા. લ્યા, પડી, અલ્યા, પડી. લ્યા, પેલા જુઓ, જુઓ.
મારે 2024 કાકો બીમાર થઈ ગયા છે. કેમ કહો છો?
અલ્યા જબર તાવ સડી ગયો છે.
દવાખાને જ્યાં તા હોદના.
ડોક્ટર છૂટી પડ્યા છે.
તૂટી પડ્યા પણ હું નહીં બેઠો, કોઈ નહીં થાય દઉં.
તું બેઠો છે પણ હવે પતી ગયું, ગાદી છોડવી પડશે હવે.
ને છોડવી પડે. 2025 કાકો આયા.
શું લેવા આયા હે અત્યારથી?
પૂછો એમ.
લ્યા ખબેર લેવા, ખબેર.
ખબર લેવા આયા છો કે જોવા આયા છો કે જતા રહ્યા કે જીવ?
અમે હવે તમારે તો જવાનું જ છે કે આખું વરસ હેરાન કર્યો છે એમાં.
શું હેરાન કર્યા છે? કેટલો લાભ કર્યો છે ખબર છે?
એ તમે લાભ ઉઠાવ્યો છે ને.
ચો લાભ ઉઠાયા નહીં, ત્યાં તો ગાડીઓ લાવી.
આખું દેશ આમ ખુશ કરી નાખ્યું છે અમે.
હા.
આ ખુશ તો નહીં કર્યું, આખા દેશને રોવરાયું છે, રોવરાયું.
ચો એ રોવરાયું નહીં.
ટેન્ટી ટેન્ટી કપ કની લઈ આવેલો છે? ટેન્ટી ટેન્ટી આખો મોદી વતી ખુશ કરી નાખ્યા. ટેન્ટી ટેન્ટી કપ લઈ આવેલો છે, એમને એમ નહીં જતા.
મોદીએ નાચતો તો.
લ્યા હું આવું છું હવે 2025.
શું લેવા આવો હોય?
હવે રાજ કરવા આવું છું.
રાત તો અમે કરી જ છે આટલી કડા.
એ રાજ ના કહેવાય હવે. હવે 2025 રાજ કરશે.
રંગ બદલી નાખો આખો, જુઓ ખાલી.
અમે બદલી જ નાખ્યો છે.
કયો બદલ્યો? કશું બદલ્યો દેખાતું જ નહીં.
હવે શું કરશે તાર?
આપણે હવે એન્ડ આવી ગયો લાગે.
ઓવે. અરે પથારી ફેરવી નાખી કોણ.
તમારે જવાની જરૂર છે હવે.
અમારે ચોઈને જાઓ.
તો હવે જતા રહો હવે, 25 આબા દો.
પછી આબુ તો આવે, આપણે તો આ ઊંઘ્યા આવે.
ઓય બેહો, હું પગ દબાવું.
આખું વરસ રહ્યા છો. જો કે પગ દબાવી છે.
હવે જો હાડો તમે.
અમારા સોયલો મેલીને જવાની ઈચ્છા થતી નહીં. આ દુનિયા અચલ છે. 365 દાડા અમારા હજી પૂરા નહીં થયા, 2 દાડા બાકી છે. તમે હાલ ના હતા જો.
હજી અમારે રહેવા દ્યો.
શું ને 2 દાડા પછી આવું છું હવે.
તમારા અંતિમ સંસ્કાર કરવા.
જો જો આવતા રહ્યા 2 દાડા પેલા.
બે દાડા હજી રહેવાય નહીં હતા ને.
બે દાડા જેટલું ખૂબ બધું છોકરા રાજ કરી દે હો.
હા.
મારા બેટા આવશે ખરી તારીખ પ્રમાણે.
બે દાડા રાજ કરવું છે હવે.
એટલે હેડ પેલા મહિના
ચોકણ
આપણે રાજ કરવા જવાનું છે, રાજ.
હવે ને પેલા બે દાડા પૂરા થઈ ગયા, એના અંતિમ સંસ્કાર કરતા હો કે હેડો.
હા હા, હાડો તાર.
પેલો મહિનો આવ્યો છે ને એટલે હું કળિયુગ છું, તો પેલા આજથી જ હું કળિયુગ ચાલુ કરી દઉં, બધાની પથારી ફેરવી નાખું.
હા,
જોઈએ ને કાલે તું.
એટલે આ 25 નું નોમ પડશે.
એટલે પણ આ એક વર્ષ જીવવા મળે છે, એમાંય તું શું કશું આપણે મોતથી જીવવું છે કે શું કે ગમે તે થાતું હોય.
ના ના, એટલે 25 નું નોમ બગડશે, આખું એક વરાનું નોમ બગડી જાય આવતે પેલ.
આ તો શું કે બગડતું, આપણે કાલે એક વર્ષ જીવીને પછી એકલો જ જવું છે કે પછી સબ બી આવશે.
એટલે 12મા મહિના હવે આપડા પાચી રહ્યા પીલું.
હા. કેમ?
હવે 11 વાગ્યા છે, 1 કલાક બાકી છે.
હા, હવે હું કરશે તાર?
હવે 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 ઊભું થઈ કે એમ નહીં તું લેતા હવે કલાકે પૂરા થઈ ગયા છે. 5 મિનિટ તો પોણી પોણી લેતા હે.
પાણી પાઈ નાખું લીકડા ને. હે હે, 2004 કાકા મરી ગયા. એ કાકા, 2004 કાકા,
અરે જ્યાં અહીંયા અમે તારે કશું કરી કરી હવે આપણો નંબર આવ્યો
24 જૂન
તમે કેમ હો છો?
તો 24 જૂન એટલે હવે 25 હવે રાજ કરવા આવ્યું છે.
એટલે હવે અમારો વારો આવ્યો.
હવે
આ 25 આવશે પણ તમે કળયુગ લાવશો.
શેનું કળિયુગ?
કેમ કે તમે બે બે કાળા કાળા છો.
તો કળિયુગ લાવવાનું જ છે અમે તાર હવે 2025 માં જ. તું એ અમાર ચેડે આવતો રે, પછી તારો નંબર આવશે.
તો હું આવશું 12મા મહિનામાં, તારા જ
ચેડે આવી જાય
આવતો રે, હું આવતા રહો ચેડે.
અજવાળું થાય.
ને. હા, આપડે બોલા લાવો ભલે.
એ તાર છેલ્લા મહિના હોય અહીંયા બોલાવતા જા, અંતિમ સંસ્કાર કરવાના હે, ઓન ઉઠાવો.
હા, તો હું જાઉં તાર.
જો અમે કાલ મોટી ને
હા, 24 જૂન એટલે હવે.
આપણે શાંતિ.
હા, શાંતિ થાય.
એ હડો હડો, માર 2024 કાકો જતા રહ્યા.
તો અમે ચેડે પડ્યા તો જતા જ રહી કે
છેલ્લે છેલ્લે તો જેને તેને હવા કાઢી ના ઘડીક ટીવી ની કાઢે, ઘડીક ચો આવે ની કાઢે, 25 ની કાઢા તારે જ જવું પડશે ને.
તારે
હડો હવે તમે બોલ્યા આગળ.
શું કાઢા પડશે ને?
હોવે જ કીધા.
લે હળો તાર.
તમે ખાઈ પીને ચેડે પડ્યો તો કાઢ્યાનો કીધું રે.
હવે હારો છેલ્લે તારે બધાને હવા કાઢી નાખે આર્યો.
હવે ખાઈ જ નાખી ને જોઈ કાકાને, જોઈ કાકાને હવે ખાઈ જ નાખી.
તમે હડો હવે.
અમે શું આ શું રાખે?
આ બધું તમે જ કરો.
અમે ને તું ખાઈ પીનું આ પડા બધે.
હેરાન બધાને તમે કરો છો ને નોમ છેલ્લે મારું આવે છે.
ગાડી બી પાડા છેલ્લે છેલ્લે.
હા, છેલ્લે શું કરવા રહેશે?
હવા કાઢી નાખે ટાઈટ પાડી.
ઓય.
અને આ મહેમાન ક્યાં છે?
2025 હવે અમારી ગાડી આવી.
ગયા.
આઈ ગયા જો.
હોય જ ને તાર.
કાઢા પાડી ના તો.
અમારી મુદત પૂરી થાય તો આજ જ.
કેમ આવો મહિનો લીધો પેલો?
પેલો મહિનો છે એટલે.
કળિયુગ શું?
કાળો ઊંઘાડજો હો.
ઉંબાડ જેવો સોર્યો ને કળિયુગ શું? પેલો મહિનો જ શું? આજથી શરૂ જ તમારું કળિયુગ ચાલુ.
પેલા મહિનામાં હવા ના કાઢતા જ બસ.
ઓય, મારા આવી કેડી.
તમારી હવા જ કાઢવાનો છે પેલો મહિનો જ.
હડો હોય હવે.
હવા એના કાઢશે નોમ ચેડી આવશે.
24 ગાઢો હવે.
હડો તાર, હવે ગાદી હાલો હડો તાર.
હવે આલવી જ પડશે ને તાર.
પકડો હડો.
લઈ લો.
અને હાસવ તો પાછું ગાદી.
ઓય.
ગાડી તો અમે હાસવા જેવી હાસો ને.
ઓય, હડો.
લઈ રે દો.
પકડો લ્યા.
અરે 2024 કાકા લઈ લ્યો હવે.
લે ઓય, હંગાત તો હેડી કે ચા ગાડી ચેમ લાય છે?
ગાડી પર તો બે કે મુહૂર્ત તો કરે હારું.
પેલા મહિના હેડ.
હેડો.
આપણા કોમે લાગો હવે.
હું ડ્યુટી ચાલુ કર દઉં તાણ હવે.
આ તો ડ્યુટી ચાલુ કરો તાણ હવે.
પથારી ફેરવો આજથી આજ.
આજ બધાને બેહી દો, બેસું બેસું બેહાર દે તાણ.
બે આ દઉં હમણે.
હા.
હું પગ દબાવ હેડો.
લેવડો તાણ. 2025 આવશે એટલે ખુશ કરવું પડશે બધી વસ્તી.
હું ખુશ કરાવરાવું ઈ તો પેલો મહિનો શું કે ખુશ કરાવરાવું બધા.
ઓ હવે. હા.
જતા રહ્યા.
કેટલો રે નડતા ગયા, લોહી પી ગયા.
એ હવે કાઢો કાઢો, મોડું થાય છે, કાઢો.
ઓય, લે કાઢો હડા, કાઢો. આ છોકરો રોજ રોજ પેલો મોટો થાય લે.
બારમો મહિનો બહુ રોવે.
ઓય, બારમો મહિનો બહુ રોવે. કાઢો કાઢો લે. લે છોકરો તમે મોરે હેડો મોરે. આ છોકરા હાથમાં આવશે લે.
એ બારમા મહિનાને કાકો જતા રહ્યા. હારા હતા બાપડા. 2024 જતા રહ્યા. બારમા મહિનાને કાકો જતા રહ્યા. પેલા મહિનાને કાકો આયા. 2025 આયા. પેલા મહિનામાં કળિયુગ આયો. 2024 જતા રહ્યા. હારા હતા બાપડા. ખાધા પીધા વગર જતા રહ્યા. 2025 આયા. કડકડતી ઠંડીમાં જ્યા. શિયાળાની ઠંડીમાં જ્યા. 2024 જતા રહ્યા. બારમા મહિનામાં છેલ્લા દાડે ગયા. આવી બહુ બહુ બધું ઠંડીમાં જ્યા. આપડા હારા હતા. 2025.
દાદા પોણીને કાઢ્યા. 2024 જતા રે.
હવે છોકરો રોશન ને મોડી આવી ગયા લગતો રાખો હોય. ઉતારો આટલે. ઉતારો. હવે ફેરી નાખો, હળો. તારે હવે તો ગયા આમ જ હોય. ચાલો રોવા ઉપર એટલે આ હવે આવત ના આવી તો.
જો લે, આજુ વાડી નોખો.
એટલે ભેળો ભેળો હળગે તો કોઈ આવી લાગે.
ના ના, હજુ કાઢી નોખો લે.
એ સોરી, કાઢવું પડશે.
ઓય.
એટલા જોતો કે દોડે બોડે થઈ વળગી ગયા.
લે જોજો મંગાઈ. નહીં.
તો આ રસ્તાના છે.
ઓય, નોખો.
એટલે ફાતો રો, દોડે બોડે જુઓ.
લે, દોયડા હોય તો શું, આપણે દોયડા જેવા કરી દીધા છે.
મારા ચાલી કાકો.
સોનો રે ભાઈ, છોકરા, સોનો રે, સોનો રે. તું સોનો રે, ચિંતા ના કર. લે, સોનો રો, સોનો રો, છોકરો, સોનારો, સોનારો. લે, લે, પેલો છોકરો ચીજો લે છે ભાઈ.
પાટી ગયું, પાટી ગયું.
લે, પેલા બહાર લાવો, મોય પડતા ના લ્યા. લે, પડી, અલ્યા, પડી. લે, પેલા જુઓ, જુઓ. લે, હા, લે,
એ હવે બસ છોકરો હવે સોના રહી.
લે, હવે છોકરો કળ કરો.
હવે.
લે, હવે કળ કર છોકરા, બંધ થઈ જા.